હેલો ફ્રેન્ડ્સ, આજે હું સમોસા અને ચાટ સાથે ખવાતી ધાણા ફુદીનાની ચટણી બનાવી લઈશ. તો તેના માટે ચારથી પાંચ લીલા મરચાં લીધા છે, આદું, ફુદીનો, ફુદીનો. હવે ધાણા આપણે એડ કરીશું. આપણે આ ચટણીને પાણીથી નહીં પીસીએ, આપણે તેને દહીંથી જ પીસીશું. હવે આપણે થોડી દરદરી પીસી લઈએ. તો આપણી ચટણી સરસ દરદરી અને એકદમ કોરી પીસાઈ ગઈ છે. તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને પાણી વગરનું દહીં એડ કરીશું. હવે હવે ફરી આપણે તેને સરસ એકદમ પેસ્ટ થાય એવી રીતે પીસી અને ચટણી બનાવી લઈએ. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી, જે સમોસા સાથે ખવાય છે તે. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અવનવી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Dipalba solankiમાં જઈને તમે જોઈ શકો છો.